તમે એવી કહેવત તો સાંભળેલી છે કે ગમે એ થઈ જાય પણ મોજ તો કરવાની જ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ સાઈટમાં વીડિયો જોઈ શકો છો, આદિવાસી વિસ્તારની અંદર એટલે કે ડેડિયાપાડાની અંદર ડીજે અને બેન્ડ વાગી રહી છે અને વરસાદ જો છે ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી ભરાયેલું છે. ગઈકાલની આ વાત છે કે રાજ્યની અંદર અચાનક વાતાવરણ પલટાયું અને નર્મદા અને છોટાઉદેપુર જેવા વિસ્તારની અંદર ખૂબ એટલે ખૂબ જ વરસાદ થયો ગઈકાલે. ત્યારે એ જ સમયે કંઈક રેલી હતી. અરે રેલી શાની છે આપણને ખબર નથી, પણ રેલી હતી. સાઈડમાં તમે વીડિયો જોયો, રેલી હતી. એ જ ટાઈમે એટલો વરસાદ થયો, એટલો વરસાદ થયો કે ભાઈ હા, ડીજે બેન્ડ એ બંધ કરવાના જગ્યાએ ડીજે બેન્ડ છે ચાલુ રાખી અને જે બેન્ડવાળા ભાઈઓ છે બધા આ વરસાદની અંદર જે પાણીની અંદર મોજ કરવા માંડ્યા. એવું કે એવું કહેવામાં આવે છે કે ભાઈ જીવનની અંદર જે પણ તકલીફ આવે એ આપણે સાઈડમાં મૂકીને મોજ તો કરવાની, આવી કહેવત કહેવત તમે સાંભળતા જ હશો. પરંતુ મિત્રો અહીં તમે જોઈ શકો છો નસીબ સ્ટાર બેન્ડ, આદિવાસી વિસ્તારની અંદર નસીબ સ્ટાર બેન્ડ જેવી મોટી મોટી બેન્ડો જે ખૂબ ફેમસ હોય ત્યારે ગઈકાલે વરસાદની અંદર મોજ કરતા નજરે પડ્યા છે. અને એ માનવામાં આવે તો બેન્ડનો ખર્ચો આશરે એક કરોડ જેટલો થઈ જતો હોય છે બધું સાઉન્ડ બનાવતા. ત્યારે આવી સિચ્યુએશનમાં જે વરસાદની અંદર બંધ કર્યા વગર આ મોજ કરાઈ રહ્યા છે નસીબ સ્ટાર બેન્ડ ગઈકાલે ડેડિયાપાડાની અંદર તમે જોઈ શકો છો આદિવાસી વિસ્તારના લોકો જે છે આવા આવાની અંદર જે ડાન્સ કરી રહ્યા છે. અને અત્યારે માનવામાં આવે તો છોટાઉદેપુર અને નર્મદામાં ખૂબ જ વરસાદ થયો છે. જી હા, ખરેખર મિત્રો જે ગઈકાલે અચાનક વરસાદ આવી જતાં રેલી ગમે તે થાય પણ રેલી બંધ ના થવું જોઈએ, આ રીતના નારા સાથે ગઈકાલે વરસાદમાં નસીબ સ્ટાર બેન્ડ સાથે યુવાનો નાચ્યા હતા. આ વિશે તમારે શું કહેવું છે? આ સમાજ માટે યોગ્ય છે કે નથી? જરૂરથી comment કરીને બતાવજો. જય હિન્દ, વંદે.